સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણના છઠ્ઠા સ્કંદનો અધ્યાય પાંચ વાંચીશું અને આ અધ્યાયમાં શ્રી નારદજીના ઉપદેશથી દક્ષના પુત્રનો વૈરાગ્ય તથા દક્ષે નારદજીને શાપ આપ્યો તેના વિશે દર્શાવવામાં આવ્યું છે. તો ચાલુ કરશું સ્કંધ છ અધ્યાય પાંચ. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાને શક્તિ સંચાર કર્યો તેથી દક્ષ પ્રજાપતિ પરમ સમર્થ થઈ ગયા. તેમણે પંચજનની પુત્રી અસિકનીથી હર્યશ્વ નામના દસ હજાર પુત્રો ઉત્પન્ન કર્યા. હે રાજન, દક્ષના આ બધા જ પુત્રો એક સમાન આચરણ કરનારા અને એક સમાન સ્વભાવવાળા હતા. તેમના પિતા દક્ષે જ્યારે તેમને સંતાન ઉત્પન્ન કરવાની આજ્ઞા આપી ત્યારે તેઓ તપ કરવાના ખ્યાલથી પશ્ચિમ દિશા ભણી ચાલી નીકળ્યા. પશ્ચિમ દિશામાં સિંધુ નદી અને સમુદ્રના સંગમ સ્થાને નારાયણ સરોવર નામનું એક મહાન તીર્થ છે. મોટા મોટા મુનિઓ અને સિદ્ધ પુરુષો ત્યાં નિવાસ કરે છે. નારાયણ સરોવરમાં સ્નાન કરતાં જ હર્યશ્વના અંતઃકરણ શુદ્ધ થઈ ગયા અને તેમની બુદ્ધિ ભાગવત ધર્મમાં જોડાઈ ગઈ. તેમ છતાં પોતાના પિતા દક્ષની આજ્ઞાથી બંધાયેલા હોવાને કારણે તેઓ ઉગ્ર તપ કરતા જ રહ્યા. જ્યારે દેવર્ષિ નારદે જોયું કે ભાગવત ધર્મમાં રુચિ હોવા છતાં પણ આ હર્યશ્વો પ્રજાની વૃદ્ધિ કરવા માટે જ તત્પર છે, ત્યારે તેમણે તેમની પાસે જઈને કહ્યું, અરે હર્યશ્વો, તમે પ્રજાપતિ છો તો શું થયું? વાસ્તવમાં તો તમે બધા મૂર્ખ જ છો. જરા બતાવો તો, તમે જ્યારે ભૂનો અંત જોયો જ નથી તો સૃષ્ટિ સર્જન કેવી રીતે કરશો? આ તો ઘણા દુઃખની વાત છે. જુઓ, એક એવો દેશ છે કે જેમાં એક જ પુરુષ છે. એક એવી ગુફા છે કે જેમાંથી બહાર નીકળવાનો રસ્તો જ નથી. એક એવી સ્ત્રી છે કે જે ઘણા રૂપ ધારણ કરનારી છે. એક એવો પુરુષ છે કે જે વ્યાભિચારિણી સ્ત્રીનો પતિ છે. એક એવી નદી છે કે આગળ અને પાછળ બંને દિશાઓમાં વહે છે. એક એવું વિચિત્ર ઘર છે કે જે પચીસ પદાર્થોથી બનેલું છે. એક એવો હંસ છે કે જેની કથની ઘણી વિચિત્ર છે. એક એવું ચક્ર છે કે તે છરા અને વજ્રથી બનેલું છે અને આપોઆપ જ ઘૂમતું રહે છે. હે હર્યશ્વો, જ્યાં સુધી તમે પોતાના સર્વજ્ઞ પિતાના યોગ્ય આદેશને બરાબર સમજી નહીં લો અને ઉપરયુક્ત બધી વસ્તુઓને જોશો નહીં, ત્યાં સુધી એમની આજ્ઞા પ્રમાણે તમે સૃષ્ટિ સર્જન કેવી રીતે કરી શકશો? શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, હર્યશ્વો જન્મથી જ ઘણા બુદ્ધિશાળી હતા. તેઓ દેવર્ષિ નારદનો આ કોયડો, આ ગૂઢ વચનો સાંભળીને પોતાની બુદ્ધિથી જાતે જ વિચારવા લાગ્યા. દેવર્ષિ નારદનું કહેવું સાચું છે કે આ લિંગ શરીર કે જેને સાધારણ રીતે જીવ કહે છે એ જ ભૂ એટલે કે જીવ સંજ્ઞ ક્ષેત્ર છે અને એ જ આત્માનું અનાદિ બંધન છે. એનો અંત જોયા વિના મોક્ષના અનુપયોગી કર્મો કરવામાં રત રહેવાથી શો લાભ? ઈશ્વર જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ આ ત્રણેયથી પર તુર્ય છે. તેઓ એક જ છે. તેઓ પોતાનામાં જ રહેનારા સાક્ષીભૂત છે, પરમેશ્વર છે.
અર્થાત અજન્માને જોયા વિના મનુષ્યને અસત કર્મોથી શું ફાયદો? જેમ મનુષ્ય ગુફારૂપી પાતાળમાં પ્રવેશ્યા પછી ત્યાંથી પાછો આવી શકતો નથી, તેવી જ રીતે જેમને પ્રાપ્ત કર્યા પછી જીવ ફરી સંસારમાં પાછો આવતો નથી અને જેઓ સ્વયં અંતજ્યોતિ સ્વરૂપ છે, તે અંતર્યામી પરમાત્માને જાણ્યા વિના વિનાશીલ સ્વર્ગ વગેરે ફળો આપનારા અસત કર્મોથી શો લાભ? પોતાની આ બુદ્ધિ જ ઘણા રૂપ ધારણ કરનારી અને સત્વ, રજ વગેરે ગુણોને ધારણ કરનારી સ્વેચ્છાચારી સ્ત્રી જેવી છે. આ જીવનમાં બુદ્ધિનો અંત જાણ્યા વિના, વિવેક પ્રાપ્ત કર્યા વિના અશાંતિને વધુને વધુ વધારનારા અસત્કર્મોથી શો લાભ? આ બુદ્ધિ જ કુલટા સ્ત્રી જેવી છે. એના સંગથી જીવરૂપી મનુષ્યનું ઐશ્વર્ય, એનું સ્વસ્વરૂપ નષ્ટ થઈ ગયું છે. એની જ પાછળ પાછળ તે મનુષ્ય કુલટા સ્ત્રીના પતિની જેમ કોણ જાણે ક્યાં ક્યાં ભટકી રહ્યો છે. એની વિચિત્ર ગતિને જાણ્યા વિના જ વિવેક વિનાના અસત્કર્મો કરવાથી શો લાભ? માયા જ બંને બાજુ વહેનારી નદી છે. તે સર્જન પણ કરે છે અને પ્રલય પણ કરે છે. જે લોકો આમાંથી બહાર નીકળવા માટે તપસ્યા, વિદ્યા વગેરે કિનારાઓનું અવલંબન લેવા માંડે છે, તેમને તેમ કરતા રોકવા માટે અહંકાર વગેરેના રૂપમાં તે નદી વધારે વેગથી વહેવા લાગે છે. જે પુરુષ તેના વેગથી વિવશ અને અજાણ છે તેના માટે માયારૂપી અસત્કર્મોથી શો લાભ? આ મનુષ્ય દેહ જ પચીસ તત્વોનું વિચિત્ર ઘર છે. તે પુરુષનો આશ્ચર્યરૂપ આશ્રય છે. જીવાત્મા દ્વારા પોતાના સ્વરૂપને જાણ્યા વિના સ્વેચ્છાપૂર્વક કરવામાં આવતા અસત્કર્મોથી શો લાભ? બંધન અને મોક્ષનું જ્ઞાન કરાવનારા ઈશ્વરીય શાસ્ત્રોનો આશ્રય છોડીને વિવેક દ્વારા ચિત્તજડ વસ્તુને જાણ્યા વિના બહિર્મુખ બનાવનારા અસત્કર્મો કરવાથી શો લાભ? આ કાળ જ એક ચક્ર છે. એ કાળચક્ર નિરંતર ઘૂમતું રહે છે. એની ધાર છરા અને વજ્ર જેવી તીક્ષ્ણ છે અને એ આખા જગતને પોતાની તરફ ખેંચી રહ્યું છે. એને રોકનારું કોઈ નથી. એ પરમ સ્વતંત્ર છે. આ વાત જાણ્યા વિના કર્મોના ફળને નિત્ય સમજીને જે લોકો સકામ ભાવે તેમનું અનુષ્ઠાન કરે છે તેમને તેવા અનિત્ય કર્મો કરવાથી શો લાભ? શાસ્ત્ર જ પિતા છે, કારણ કે બીજો જન્મ શાસ્ત્ર થકી જ થાય છે અને તેની આજ્ઞા કર્મોમાં પ્રવૃત્ત થવા માટેની નહીં, પરંતુ કર્મોમાંથી નિવૃત્ત થવા માટે હોય છે. પરંતુ જેમનો સકામ કર્મોમાં વિશ્વાસ છે તેઓ તે કર્મોમાંથી નિવૃત્ત થવાની આજ્ઞાનું પાલન કેવી રીતે કરી શકે? હે પરીક્ષિત, હર્યશ્વોએ એક મતે આ જ નિશ્ચય કર્યો અને નારદજીની પરિક્રમા કરીને તેઓ તે મોક્ષ પથના પથિક બની ગયા કે જે પથ પર ચાલ્યા પછી પાછા આવવું પડતું નથી.
ત્યારબાદ દેવર્ષિ નારદ સ્વરબ્રહ્મમાં સંગીત લહરીમાં અભિવ્યક્ત થયેલા ભગવાન શ્રી કૃષ્ણચંદ્રના ચરણકમળોમાં પોતાના ચિત્તને અખંડ રૂપે સ્થિર કરીને લોક લોકાંતરોમાં વિચરવા લાગ્યા. હે પરીક્ષિત, પછી જ્યારે દક્ષ પ્રજાપતિને ખબર પડી કે મારા શીલવાન પુત્રો નારદના ઉપદેશને લીધે કર્તવ્યચ્યુત થઈ ગયા છે, ત્યારે તેઓ શોકથી વ્યાકુળ થઈ ગયા. તેમને ઘણો પશ્ચાતાપ થયો. આ ઉક્તિ બરાબર જ છે કે સારા સંતાન હોવા એ પણ શોકનું જ કારણ છે. બ્રહ્માજીએ દક્ષ પ્રજાપતિને ઘણું સાંત્વન આપ્યું. પછી તેમણે પંચજનની પુત્રી આસિકનીના ગર્ભથી હજાર પુત્રો ઉત્પન્ન કર્યા. તેમના નામ હતા શબલાશ્વ. તેઓ પણ પોતાના પિતા દક્ષ પ્રજાપતિની આજ્ઞા મેળવીને પ્રજાનું સર્જન કરવાના ઉદ્દેશ્યથી તપ કરવા માટે તે જ નારાયણ સરોવર પર ગયા કે જ્યાં જઈને તેમના મોટા ભાઈઓ હર્યશ્વોએ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. ત્યાં જઈને શબલાશ્વોએ તે સરોવરમાં સ્નાન કર્યું. સ્નાન કરવા માત્રથી જ તેમના અંતઃકરણના સઘળા મળ ધોવાઈ ગયા. પછી તેઓ પરબ્રહ્મ સ્વરૂપ પ્રણવ ઓમકારના જપ કરતા મહાન તપ કરવા લાગી ગયા. કેટલાક મહિનાઓ માત્ર પાણી અને કેટલાક મહિનાઓ માત્ર હવા પીને જ તેમણે આ મંત્રનું રટણ કરતા રહીને મંત્રાધિપતિ ભગવાનની આરાધના કરી કે અમે નમસ્કારપૂર્વક ઓમકાર સ્વરૂપ ભગવાન નારાયણનું ધ્યાન ધરીએ છીએ કે જેઓ વિશુદ્ધ અંતઃકરણમાં નિવાસ કરે છે, સૌના અંતર્યામી છે તથા સર્વવ્યાપક અને પરમહંસ સ્વરૂપ છે. હે પરીક્ષિત, આ પ્રમાણે દક્ષના પુત્રો શબલાશ્વો પ્રજાના સર્જન માટે તપમાં સંલગ્ન હતા. તેમની પાસે પણ દેવર્ષિ નારદ આવ્યા અને તેમણે પહેલાં જેવા જ ગૂઢ વચનોથી તેમને ઉપદેશ આપ્યો. તેમણે કહ્યું, દક્ષ પ્રજાપતિના પુત્રો, આ તમને જે ઉપદેશ આપું છું તે સાંભળો. તમે તમારા જ ભાઈઓના માર્ગનું જ અનુસંધાન કરો. જે ધર્મજ્ઞ ભાઈ પોતાના મોટા ભાઈઓના શ્રેષ્ઠ માર્ગનું અનુસરણ કરે છે તે જ સાચા ભાઈઓ છે. તે પુણ્યશાળી મનુષ્ય પરલોકમાં મરુદગણો સાથે આનંદ ભોગવે છે. હે પરીક્ષિત, શબલાશ્વોને આ પ્રમાણે ઉપદેશ આપીને દેવર્ષિ નારદ ત્યાંથી ચાલ્યા ગયા અને તે શબલાશ્વોએ પોતાના ભાઈઓના માર્ગનું જ અનુગમન કર્યું, કારણ કે નારદજીનું દર્શન ક્યારેય વ્યર્થ જતું નથી. તેઓ તે પથના પથિક બન્યા કે જે અંતર્મુખી વૃત્તિથી પ્રાપ્ય, અત્યંત સુંદર અને ભગવત પ્રાપ્તિ માટે અનુકૂળ છે. આવા અંતર્મુખી તપસ્વીઓ વીતી ગયેલી રાત્રિઓની જેમ નથી તો હજી સુધી પાછા ફર્યા કે ન તો ભવિષ્યમાં પાછા ફરશે. દક્ષ પ્રજાપતિએ જોયું કે આજ સુધી ઘણા બધા અપશુકન થતા રહ્યા છે, તેથી તેમના ચિત્તમાં પુત્રોના અનિષ્ટની આશંકા થઈ આવી.
તે દરમિયાનમાં તેમને ખબર પડી કે પહેલાંની જેમ આ વખતે પણ નારદજીએ મારા પુત્રોને ભટકાવી દીધા છે. પોતાના પુત્રો કર્તવ્યચ્યુત થવાથી તેમને ઘણો શોક થયો અને તેઓ નારદજી પર ઘણા ક્રુદ્ધ થયા. નારદજી મળ્યા ત્યારે ક્રોધવશ દક્ષ પ્રજાપતિના હોઠ ફફડવા લાગ્યા અને આવેશમાં આવીને તેમણે નારદજીને કહ્યું, અરે દુષ્ટ, તે ખોટે ખોટો સાધુઓનો વેશ ધારણ કરી રાખ્યો છે. અમારા ભલા ભોળા બાળકોને ભિક્ષુકોનો માર્ગ બતાવીને તે અમારો મોટો અપકાર કર્યો છે. હજી તો તેમણે બ્રહ્મચર્યથી ઋષિઓનું ઋણ, યજ્ઞથી દેવોનું ઋણ અને સંતાનોની ઉત્પત્તિથી પિતૃઓનું ઋણ ચૂકવ્યું નથી. હજી તેમણે કર્મફળની નશ્વરતા વિશે પણ કશું વિચાર્યું નથી. એ પહેલાં જ હે પાપાત્મા, તે તેમના બંને લોકના સુખને નષ્ટ કરી દીધું છે. સાચે જ તારા હૃદયમાં દયાનો છાંટોય નથી. તું આ પ્રમાણે બાળકોની બુદ્ધિ ભ્રષ્ટ કરતો ફરે છે. તે ભગવાનના પાર્ષદોમાં રહીને તેમની કીર્તિમાં જ કલંક લગાડ્યું છે. સાચે જ તું ઘણો નિર્લજ્જ છે. હું જાણું છું કે ભગવાનના પાર્ષદો હર હંમેશ દુઃખી પ્રાણીઓ પર દયા કરવા આતુર રહે છે, પણ તું તો પ્રેમ ભાવનો વિનાશ કરનારો છે. તું એવા લોકો સાથે પણ વેર રાખે છે કે જેઓ કોઈની સાથે વેર રાખતા નથી. જો તું એમ સમજે છે કે વૈરાગ્યથી જ સ્નેહપાશ વિષયાસક્તિનું બંધન કપાઈ જાય છે, તો તારો એ ખ્યાલ બરાબર નથી. કારણ કે તારા જેવા ખોટે ખોટા વૈરાગ્યનો સ્વાંગ રચનારાઓથી કોઈને વૈરાગ્ય થઈ શકે નહીં. નારદ, મનુષ્ય વિષયોનો અનુભવ કર્યા સિવાય તેમની કટુતા જાણી શકે નહીં. તેથી વિષયોની દુઃખરૂપતાનો અનુભવ થતાં આપમેળે જેવો વૈરાગ્ય થાય છે તેવો બીજાઓના બહેકાવવાથી થતો નથી. અમે સદગૃહસ્થો છીએ, પોતાની ધર્મ મર્યાદા પાળીએ છીએ. એકવાર પહેલાં પણ તે અમારો અસહ્ય અપકાર કર્યો હતો, ત્યારે તો અમે તે સહી લીધો હતો. તું તો અમારી વંશ પરંપરાને ઉચ્છેદ કરવાને તત્પર બનેલો છે. તે ફરીથી અમારી સાથે દુષ્ટતાનો એ જ વ્યવહાર કર્યો છે. તેથી હે મૂઢ, જા, લોક લોકાંતરોમાં ભટકતો રહે, ક્યાંય પણ તારે માટે ઠરવાનું ઠામ ઠેકાણું નહીં થાય. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, સંત શિરોમણી દેવર્ષિ નારદે ભલે સારું એમ કહીને દક્ષના શાપનો સ્વીકાર કરી લીધો. સંસારમાં બસ સાધુતા એ જ છે કે બદલો લેવાનું સામર્થ્ય હોય તો પણ બીજાએ કરેલા અપકારને સહી લે. તો આ સાથે જ અધ્યાય પાંચને આપણે અહીં વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.